જૂનાગઢના બાદલપુર ગામે માતૃભૂમિ ઋણ સ્વીકાર કાર્યક્રમ યોજાયો, જેમાં ઉદ્યોગપતિ દિનેશ કુંભાણીએ કરેલી ખેડૂતો માટેની જાહેરાતોના ચેક વિતરણ કરાયા હતા. ખેડૂતોને પાક નુકસાનીની સહાયની જાહેરાત બાદ દસ દિવસમાં ચેકનું વિતરણ કરાયું. હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયા ચાર ગામના ખેડૂતોને આર્થિક સહાય રૂપે આપવામાં આવ્યા. મૂળ જૂનાગઢના બાદલપુર ગામના વતની અને હાલ અમદાવાદના જાણીતા ઉદ્યોગપતિ દિનેશભાઈ કુંભાણીએ ખેડૂતોને સહાય આપી. બાદલપુર, પ્રભાતપુર, સાંખડાવદર અને સેમરાળા ગામના બારસો ખેડૂતોને સહાયના ચેકનું વિતરણ કર્યું. તમામ ખેડૂતોએ ઉદ્યોગપતિ દિનેશભાઈનો આભાર માન્યો. આ પ્રસંગે ખોડલધામના ટ્રસ્ટના પ્રમુખ નરેશભાઈ પટેલ, પરબધામ પરબધામના જે મહંત છે કરશનદાસ બાપુ અને ટ્રસ્ટીઓ છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
મા ખોડલ, દેવોનો દેવ મહાદેવને પ્રાર્થના કરું કે આજે આવા જે રતન છે એ રતનનો વધારો થાય અને દિનેશભાઈ કુંભાણી અને આખા પરિવારને જેટલા અભિનંદન આપવા એટલા ઓછા છે. મા ખોડલ અને દેવનો દેવ મહાદેવ એની રક્ષા કરે અને આવા નવા કામ કરાવતા રહે એવી આ તકે પ્રાર્થના કરું.
સરકારને આપવું હોય તો એને ક્યાં કોઈને પૂછવું છે? આ તો પર્સનલ કંપનીવાળા છે દિનેશભાઈ ધીરુભાઈ કુંભાણી, એ પોતે સહાય આપે છે તો સરકાર કેમ નથી આપતી?
આ વિસ્તારની અંદર જે કમોસમી વરસાદ પડ્યો એના હિસાબે ખેડૂતોનો તમામ પાક નિષ્ફળ જવાથી ખેડૂતોને બહુ મોટું નુકસાન થયું છે, જેને લઈને અમારા ગામના ઉદ્યોગપતિ શ્રી દિનેશભાઈ કુંભાણી, જે અમારા ગામમાં મોટો થયેલો છે અને આ ગામનું રતન છે, અને એમને આ ગામ પ્રત્યેનું ઋણ અદા કરવા બાદલપુર સહિત આજુબાજુના પ્રભાતપુર, સાંકડા અને સેમરાળા આ ચાર ગામના તમામ ખેડૂતોને હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની સહાય કરેલ છે, જેને લઈને ખેડૂતોને બહુ સારી એવી રાહત મળી છે અને ખેડૂતો પોતાનું આગોતરું વાવેતર કરી શકે.
તમામે તમામ ખેડૂતોને જેટલી બી જમીન હોય એ જમીનના અગિયાર હજાર રૂપિયા લેખે પ્રતિ હેક્ટરે આપવા માટેની મેં વાત કરી હતી. તો એ અનુસંધાનમાં આજે બધા જ ખેડૂતોને અહીં બોલાવી આ પટાંગણની અંદર ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન આદરણીય નરેશભાઈ પટેલ અધ્યક્ષસ્થાને આશીર્વચન માટે મહંત કૃષ્ણદાસ બાપુ પણ પધાર્યા હતા અને સમાજના અનેક ક્ષેત્રના મહાનુભાવો પધારી અને આ બધાની ઉપસ્થિતિમાં આ ચાર ગામના ખેડૂતોને આજે ચેક આપવા માટેનો કાર્યક્રમ રાખેલો હતો.